પછી આપનું સ્વાગત છે અને Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. માર્કેટમાં આજે નફા વસૂલી, Nifty પાંચ ટકાના ઘટાડા સાથે ચોવીસ હજાર ચારસોની નીચે. બેંક Niftyમાં સતત બીજા દિવસે પણ દબાણ યથાવત. ઇન્ડેક્સ પોણા ટકા નીચે, તો સ્મોલ કેપ અને મિડ કેપ ઇન્ડેક્સમાં દોઢ ટકા જેટલું દબાણ.
રિયલ્ટી, સરકારી બેંક, એનબીએફસી ઇન્ડેક્સ માર્કેટમાં બનાવી રહ્યા છે દબાણ. સરકારી બેંક, રિયલ્ટી, કન્ઝ્યુમર ડ્યુરેબલ ઇન્ડેક્સમાં દોઢથી અઢી ટકાનો ઘટાડો. ત્યાં જ IT શેર્સમાં ઉપલા સ્તરેથી આવ્યો દબાણ, પણ ઓટો શેર્સમાં લાગ્યો તેજીનો ગેર. વિદેશી ફાર્મા કંપનીઓ પર ટ્રમ્પના કડક વલણથી ફાર્મામાં વેચવાલી. ઇન્ડેક્સ લગભગ એક ટકા જેટલો ઘટ્યો. સિપ્લા લગભગ બે ટકા ઘટ્યો, તો આ તરફ ઓરબિંદો ફાર્મા, લ્યુપિનમાં પણ બેથી ત્રણ ટકાનો ઘટાડો. સારી ઓર્ડર બુક અને મજબૂત ગાઈડન્સ બાદ કોફોર્જમાં સવા ટકાનો ઉછાળો. સાથે જ સારા પરિણામ બાદ સીસીએલ પ્રોડક્ટ્સમાં ચૌદ ટકા અને ડીસીએમ શ્રીરામમાં બે ટકાનો ઉછાળો, પરંતુ પરિણામ બાદ ઇન્ડિયન હોટેલ્સના શેરમાં લગભગ સાડા પાંચ ટકાનું દબાણ. ગાઈડન્સ પાછું લેવાથી ક્યુમિન્સમાં લગભગ પાંચ ટકાનો ઘટાડો બન્યો વાયદાનો ટોપ લૂઝર. ટેરિફ અનિશ્ચિતતાઓ કારણે પેરેન્ટ કંપની ક્યુમિન્સ આઈએનસીએ આખા વર્ષનું ગાઈડન્સ પાછું ખેંચ્યું. ભારતમાં દસ ટકાથી વધારેના ગ્રોથનું આપ્યું હતું ગાઈડન્સ. અનુમાનથી સારા રહ્યા પોલીકેબના પરિણામ. કંપનીનો નફો તેત્રીસ ટકા વધ્યો, આવકમાં પચીસ ટકાનો ઉછાળો, માર્જિન્સ પણ સુધર્યા. અને good morning, good afternoon rather, market પર આજે નજર કરીએ તો એક સબડ્યુડ માર્કેટનું આજે વલણ રહ્યું છે અને અત્યારના જો જોઈએ તો સૌથી વધારે દબાણ મિડકેપમાં છે, દોઢ ટકાથી ઉપરનું, એટલે કે આઠસો ચોત્રીસ પોઈન્ટનું તમને અહીંયા દબાણ દેખાશે ત્રેપન હજાર આઠસો ચાળીસના લેવલ. ત્યારબાદ તમને બેંક Nifty પર નજર કરો, અહીંયા પોણા ટકાના દબાણ સાથેનો કારોબાર તમને જોવા મળશે. ચારસો બાર પોઈન્ટનું દબાણ અહીંયા બની રહ્યું છે, ચોપન હજાર પાંચસો છ. સાથે Nifty પર નજર કરો તો ચોવીસ હજાર ત્રણસો સત્યાસીના લેવલ્સ પર તમને કામકાજ થતું જોવા મળશે. અહીંયા પણ એક પંચોતેર એક પોઈન્ટનું દબાણ છે, એટલે કે ત્રીસ બેઝિસ પોઈન્ટનું દબાણ અહીંયા છે. પણ સેન્સેક્સમાં એક ત્રેવીસ બેઝિસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે. એકસો સત્યાસી પોઈન્ટ સાથે એંશી હજાર છસો આઠના લેવલ પર સેન્સેક્સમાં અત્યારના કામકાજ ચાલી રહ્યું છે. Market બ્રેથ આજે નેગેટિવ છે. પાંચસો તેર કાઉન્ટરમાં ખરીદી એઝ અગેન્સ્ટ બે હજાર બાવન કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. હવે ઇન્ડાઇસ સ્પેસિફિક જો નજર કરી લઈએ તો ઇન્ડિયા વિક્સ પર નજર કરો, નિયરલી એક ટકાથી વધારેના વધારા સાથે અઢાર પોઈન્ટ પંચાવનના લેવલ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યું છે અને આજે જે સૌથી વધારે દબાણ બનાવી રહ્યું છે ઇન્ડાઇસ એ છે Nifty પીએસયુ બેંક, અઢી ટકાનું દબાણ સાથેનો કારોબાર. Nifty Capital માર્કેટ્સમાં તમને અઢી ટકાનું દબાણ દેખાશે. એ સિવાય તમે Nifty રિયલ્ટી પર નજર કરશો તો અહીંયા પણ સવા બે ટકાથી વધારેના દબાણ સાથેનો કારોબાર આપણે જોવા મળી શકે છે. અને સાથે જ જો આગળ વધીએ તો Nifty એનર્જી પેકમાં આજે એનર્જી નથી, નિયરલી દોઢ ટકાના દબાણ સાથે અહીંયા કારોબાર જોવા મળતો દેખાઈ રહ્યો છે. પીએસસી હોય, મીડિયા હોય, અહીંયા દોઢ ટકાનું દબાણ બનાવી રહ્યા છે અને સાથે જ ઓઇલ એન્ડ ગેસથી પણ તમને એક દબાણ ભરેલો જ કારોબાર જોવા મળશે. સીપીએસસી હોય, ફાર્મા હોય, બધા એક ટકાના દબાણ સાથે કામકાજ કરી રહ્યા છે. જે પોઝિટિવિટી ફેક્ટરમાં છે એ થોડા અંગે Nifty ઓટો છે, જે અડધા ટકાની નજીકનો એક પોઝિટિવિટી Market ને આપી રહ્યા છે અને એ સિવાય અહીંયા આપણે બધા જ જોઈ રહ્યા છીએ કે એક દબાણ ભરેલો કારોબાર આપણે જોઈ રહ્યા છીએ. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. મોનાર્ક નેટવર્થ કેપિટલના અર્પણ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, ઘણું સ્વાગત છે. આજે ઓફકોર્સ નરમાશમાં છે Market, પણ કયા લેવલ્સ પર આજે ધ્યાન રાખવું જોઈએ? આજે એક રેન્જ બાઉન્ડ કારોબાર પણ જોયો છે. ક્યાં કઈ રીતના Nifty ને Nifty બેંકના લેવલ્સ પર ધ્યાન રાખશો?
સો ગુડ આફ્ટરનૂન પ્રીતિ. જે Nifty માં ગઈકાલે ચોવીસ હજાર પાંચસો, ચોવીસ હજાર છસોના લેવલની આસપાસ રેઝિસ્ટન્સ ફેસ કરીને ત્યાંથી તમને થોડું પુશબેક આવતું જોવા મળ્યું હતું અને આજના દિવસે થોડું ફોલોઅપ મોમેન્ટમ, જે તમે કહી શકો કે ડાઉન સાઈડ પર થોડું ફોલોઅપ મોમેન્ટમ જે રીતે પ્લે આઉટ થતું જોવા મળી રહ્યું છે, ચોવીસ હજાર ચારસોના લેવલની નીચે સસ્ટેન થતું જોવા મળી રહ્યું છે. Nifty એક બે વાર અટેમ્પ પણ કર્યો કે ચોવીસ હજાર ચારસોની ઉપર પાછું બાઉન્સ બેક કરે, બટ ઉપરના લેવલ પર તમને પ્રોફિટ બુકિંગ આવતું જોવા મળી રહ્યું છે. તો એ જોતા એવું લાગી રહ્યું છે કે આ Market થોડું ડાઉન સાઈડ પર સ્લાઇડ થતું જોવા મળી શકે છે અને નીચેની સાઈડ પર ચોવીસ હજાર બસોથી ચોવીસ હજાર સો સુધીના લેવલ અચીવ થતા Nifty માં તમે એક્સપેક્ટ કરી શકો છો. બેંક Nifty ની વાત કરીએ તો બેંક Nifty માં પણ ગઈકાલથી જ જે એસબીઆઈ અને કોટક બેંકના રિઝલ્ટ પછી જે એક નેગેટિવ પ્રાઇસ એક્શન આવતું જોવા મળ્યું હતું અને એને કારણે થોડી વીકનેસ બેન્કિંગ સેક્ટરમાં ઓવરઓલ વિઝ-અ-વીઝ Nifty થોડું વધારે જોવા મળી રહ્યું હતી વીકનેસ, અને આજના દિવસે પણ અંડર પરફોર્મ કરી રહી છે વિઝ-અ-વીઝ Nifty. તો બેંક Nifty માં પણ તમને ડાઉનસાઇડ ચોપન હજાર પાંચસોથી, સોરી, ચોપન હજાર પાંચસોના ફર્સ્ટ ટાર્ગેટ જે હતા ઓલરેડી અચીવ થઈ ચુક્યા છે, પણ હજુ પણ ચોપન હજાર સુધી ડાઉનસાઇડના લેવલ તમને અચીવ થતા બેંક Nifty માં જોવા મળી શકે છે. સો બંને ઇન્ડાઇસીસ પર બાયસ થોડો નેગેટિવ સાઇડ પર રહેશે. જે આ પ્રોફિટ બુકિંગ તમે કહી શકો છો કે નેગેટિવ મોમેન્ટમ તમે કહી શકો છો, but bias overall negative side પર રહેશે અને જો થોડું માઇનર પુલબેક પણ આવે છે ડ્યુરિંગ the day, તો તમે પુલબેક પર શોર્ટ સેલિંગ ઓપોર્ચ્યુનિટી ફાઇન્ડ કરી શકો છો.
હમ ઓકે, તો યસ, આપણે અહીંયા નેગેટિવ બાયસ અહીંયા થોડું અત્યારના આવતા આપણે જોઈ રહ્યા છે. આગળ વધીએ અને આજે ઘણા બધા કાઉન્ટર્સ પર જો નજર કરીએ તો ઓફકોર્સ એક થોડી ખરીદી ચાલી રહી છે, પણ અત્યારના જો સેશનમાં જોઈએ તો એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝ નિયરલી પોણા બે ટકાની મજબૂતી દેખાડી રહ્યો છે. ચાર્ટ્સ કેવા લાગે?
તો પ્રીતિ, એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝમાં recently three eighty, three eighty ફાઈવના લેવલથી જે રેઝિસ્ટન્સ ઝોન ફેસ કરીને જે પ્રોફિટ બુકિંગ સ્ટાર્ટ થયું હતું, એ પછી નીચે થ્રી ફિફ્ટીના લેવલ પાસેથી બાઇંગ ઇન્ટરેસ્ટ ઇમર્જ થયું છે. તો overall three fifty to three એટીના ઝોનમાં સાઇડવેઝ કોન્સોલિડેટ કરી રહ્યો છે. આજના દિવસે જે રીતે બુલિશ ફોર્મેશન બન્યું છે, લોંગ સાઈડ પર બિલ્ટઅપ બધું જે રીતે જોવા મળ્યું છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે ઉપરની સાઈડ પર થ્રી એટી સુધી આ અપમૂવ અપસાઇડ મોમેન્ટમ એક્સટેન્ડ થતું તમને જોવા મળી શકે છે અને થ્રી એટીના લેવલ સુધી તમે બાયસ પોઝિટિવ સાઈડ પર રાખી શકો છો.
હમ ઓકે, તો ત્રણ થ્રી એટી સુધી આપણે એક પોઝિટિવ બાયસ રાખી શકીએ છીએ એક્સાઇડ ઇન્ડસ્ટ્રીઝમાં. સવાલ આવ્યો છે સોનલબેન પારેખનો, કેમ્સ, કે ફિનટેક, કેપિટલ માર્કેટ્સના જેટલા સ્ટોક્સ છે એમાં અત્યારના જે કરેક્શન આવી રહ્યું છે તો એનો એડવાન્ટેજ લઈને અત્યારના જો કશે ખરીદી કરવી હોય કે એવરેજ કશે કરવા હોય, હવે મને ખબર નથી કે એમની પાસે આ કાઉન્ટર્સ છે કે નહીં, પણ ક્યાં તમે નજર રાખશો?
સો જે Capital Market પ્લેસ જે છે એમાં કેફિનટેક એ અમારો એક લોંગ ટર્મ Investment માટેનો આઈડિયા છે. કરન્ટલી જે ડીપ આવ્યું છે ઉપર તેરસોના લેવલથી જે એક હજાર પચાસ સુધીના જે ડીપ આવ્યા છે, I think you should use this opportunity as a buying opportunity, use this dip as a buying opportunity. એક હજાર પચાસના લેવલ પર તમે થોડું અક્યુમ્યુલેટ કરી શકો છો. નીચે હજાર સુધીના ફર્ધર કરેક્શન આવે છે ઇન કમિંગ ડેઝ, તો તમે ફર્ધર અક્યુમ્યુલેટ કરી શકો છો અને એક long term buy and hold પર્સપેક્ટિવથી તમે તમારા પોર્ટફોલિયોમાં આ કાઉન્ટરને hold કરી શકો છો. અપાર્ટ ફ્રોમ that, બીજું એક કાઉન્ટર બીએસઈ, જે લિસ્ટેડ એક્સચેન્જમાં એક જ લિસ્ટેડ એક્સચેન્જ જે છે બીએસઈનું, બીએસઈમાં આજના દિવસે રિઝલ્ટ છે અને જો પોસ્ટ રિઝલ્ટ અગર તમને થોડી પણ વીકનેસ પ્લે આઉટ થતી જોવા મળે છે, સિક્સ થાઉઝન્ડના લેવલની આસપાસ ડીપ આવતા જોવા મળે છે, તો એ ડીપને તમે તમારે યુટિલાઇઝ કરવી જોઈએ અને ડીપ પર સિક્સ થાઉઝન્ડના લેવલની આસપાસ બીએસઈના કાઉન્ટરને પણ તમે તમારા પોર્ટફોલિયોમાં એડ કરી શકો છો.
ઓફકોર્સ બીએસઈના નંબર્સ પર આપણે નજર રહેશે, પણ બીએસઈ તરફ જરૂરથી તમે નજર રાખી શકો છો. બાય એન્ડ ડિપ્સની રણનીતિથી કેન કે ફિનટેકમાં તમે કામકાજ કરી શકો છો અને બીએસઈમાં પણ આ જ રણનીતિથી તમે કામકાજ કરી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને નજર જાય છે આજે ઇન્ડિયન હોટેલ્સના નંબર પર, I mean counter પર જે નંબર્સ આવ્યા છે, એક જો કે એમાં આપણે વધારો જોયો છે પ્રોફિટમાં અને એબિટામાં બી ત્રીસ ટકાનો વધારો જોયો છે, એવરેજ રૂમ રેટમાં પણ એક રાઇઝ જોયો છે, પણ કાઉન્ટર આજે એડવર્સલી કામકાજ કરી રહ્યો છે, નિયરલી પાંચેક ટકાની ઉપરનું દબાણ. ઇન્ડિયન હોટેલ્સ શું કરશો અહીંયા?
સો ઇન્ડિયન હોટેલ પર sell ઓન રેલીનું રેકમેન્ડેશન રહેશે. ઇવન એટ કરંટ લેવલ પર તમે sell કરી શકો છો, because જે ફોર્મેશન બનાવ્યું છે, એક્સ્ટ્રીમલી નેગેટિવ ફોર્મેશન બનાવ્યું છે, જે બેરિશ એન્ગલ્ફિંગ તમે કહી શકો છો, પ્લસ શોર્ટ સાઈડ પર બિલ્ટઅપ છે અને કોલ સાઈડ પર જે રીતે એક્સ્ટ્રીમલી હેવી રાઇટિંગ, જે કોલ રાઇટિંગ તમને થતું જોવા મળી રહ્યું છે, આ બધા indication short term down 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 side મોમેન્ટમના છે. નીચેની સાઈડ પર seven thirty to seven twenty સુધીના ડાઉન સાઈડ ટાર્ગેટ માટે તમે ઇન્ડિયન હોટેલના કાઉન્ટરને શોર્ટ sell કરી શકો છો.
હમ તો સેવન થર્ટી સુધી આ કાઉન્ટર જોઈ શકે છે, સાતસો ત્રીસ સુધી આ કાઉન્ટર ફોલ થઈ શકે છે. નેક્સ્ટ વોટ્સઅપ આવ્યો છે સુનિલ મોદીનો, ભારત ડાયનામિક્સ એક્યાસી કાઉન્ટર એક હજાર ત્રણસો એકત્રીસ, સોરી, એકતાળીસ રૂપિયાની ખરીદી અને આઝાદ એન્જિનિયરિંગ ચોપન કાઉન્ટર્સ એક હજાર છસો પચાસ રૂપિયાની ખરીદી. બંનેમાં ટાર્ગેટ શું જોઈ રહ્યા છો તમે?
સો બીડીએલનું કાઉન્ટર તમે ડેફિનેટલી હજુ પણ hold કરી શકો છો, જેના પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતા અઢારસો રૂપિયાની આસપાસના, જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતા ત્યાં સુધી તમે આ કાઉન્ટરને hold કરી શકો છો. ઉપરની સાઈડ પર તમે અઢારસો રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. Coming to Azad Engineering, similar, એમાં પણ ફોર્મેશન બુલિશ સાઈડ પર છે અને તમે અગર buy કરેલું હોય, ફ્રેશ બાઇંગનું રેકમેન્ડેશન નહીં રહે, બટ અગર તમે buy કરેલું જ છે તો ઉપરની સાઈડ પર સત્તરસો પચાસથી અઢારસો રૂપિયા સુધીના ટાર્ગેટ આઝાદ એન્જિનિયરિંગમાં પણ તમે એક્સપેક્ટ કરી શકો છો.
હમ તો આઝાદ એન્જિનિયરિંગમાં ફ્રેશ બાઇંગ તો નથી બનતી, પણ જેની પાસે છે સત્તરસો પચાસથી અઢારસોના ટાર્ગેટ્સ માટે ઊભા રહી શકે છે. બીડીએલમાં આપણે અહીંયા અઢારસો રૂપિયાના ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો અહીંયા પણ ઊભા રહેવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. સાથે જ નેક્સ્ટ જે સવાલ આવ્યો છે એ પવન પટેલનો આવ્યો છે અને ઇન્ડિયન હોટેલ્સ પર જ છે અને ઇન્ડિયન હોટેલ્સ પર અમે હમણાં જ ચર્ચા કરી, પણ એ તો પૂછી રહ્યા છે કે બીજા એડ કરાય કે નહીં. હવે I think એમનો લોંગ ટર્મ સિનારીઓ હશે. સાતસો પંચાણુંના એમની પાસે કાઉન્ટર છે, અત્યારના જે ફોલ આવ્યો છે વધારે એડ કરી શકાય?
તો I think અગર સાતસો પંચાણુંનું બાઇંગ છે અને જો રિસેન્ટનું જ બાઇંગ છે અને જો ટ્રેડિંગ પર્સપેક્ટિવથી અગર તમારે બાય કરેલું છે, then my advice would be to exit, because fresh breakdown થઈ રહ્યો છે. અને જો અગર જો તમે એ દરમિયાન ટ્રેડિંગ માટે બાય કરેલું હોય, then you should take your stop loss and just exit. અગર તમે એક લોંગ ટર્મ પર્સપેક્ટિવથી બાય કર્યું છે અને આ લેવલે બાય કર્યું છે, then I think you should wait for time being. Long term માટે બાય કર્યું છે તો એના જે મેજર જે વીકલી લેવલ પર અગર તમે કહી શકો કે વીકલી લેવલ પર જે સપોર્ટ ઝોન છે એ સાતસોની આસપાસ બનતા જોવા મળી રહ્યા છે, તો એ લેવલની આસપાસ અગર જો ડીપ આવે છે તો મે બી તમે એ વખતે કન્સિડર કરી શકો છો ફ્રેશ એડ કરવા માટે. બટ શોર્ટ ટર્મ માટે ટાઈમિંગ અવોઇડ કરો અને લોંગ ટર્મ માટે તમે સાતસોના લેવલની આસપાસ એડ કરી શકો છો.
તો લોંગ ટર્મ માટે સાતસોના લેવલથી તમે એડ કરી શકો છો, પણ શોર્ટ ટર્મ માટે જો તમે લીધા હોય તો તમને અવોઇડ કરવાની જ અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. ડીવીસ લેબ આજે સવારથી ટ્રેન્ડ થઈ રહ્યો છે, એવું અહીંયા પોણા ટકાની મજબૂતી સાથે આજે કારોબાર ચાલી રહ્યો છે. ડીવીસ લેબ તમને ગમે?
સો ડીવીસ લેબનું અગર તમે ચાર્ટ ફોર્મેશન જોશો તો sixty three hundred to six two five zero, મતલબ બાસઠસો પચાસથી ત્રેસઠસોના ઝોનમાં પાંચથી છ વખત રેઝિસ્ટન્સ ફેસ કરીને ત્યાંથી તમને એક પ્રોફિટ બુકિંગનું વેવ આવતું જોવા મળ્યું છે. So this is not only one time, but અગર કોઈ લેવલ પર multiple time stock resistance face કરે છે, that means એ લેવલ પર એક્સ્ટ્રીમલી સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે અને જ્યાં સુધી એ લેવલ નથી નીકાળતું ત્યાં સુધી ફ્રેશ બાઇંગ માટે તમારે થોડું વેઇટ કરવું જોઈએ. અગર જો આ ત્રેસઠસોના લેવલની ઉપર બ્રેકઆઉટ આપીને, ક્લોઝિંગ બેસિસ બ્રેકઆઉટ આપીને, પ્લસ બીજા જે ટેકનિકલ ઇન્ડિકેટર્સ છે, અગર એમાં પણ અગર જો તમને ફ્રેશ બાઇંગ ઇન્ટરેસ્ટનું ઇન્ડિકેશન આવે છે, તો એ વખતે મે બી ત્રેસઠસોની ઉપર તમે બાય કરી શકો છો, but not at current level, because current લેવલથી chances છે થોડું સ્લોલી અને ગ્રેજ્યુઅલી તમને ત્રેસઠસો સુધી અપસાઇડ મોમેન્ટમ એક્સટેન્ડ થતું જોવા મળી શકે છે, બટ ઉપરના લેવલ પર પ્રોફિટ બુકિંગ આવવાની ચાન્સીસ પણ એટલા જ સિમિલર છે. તો બેટર છે કે ત્રેસઠસોના લેવલના બ્રેકઆઉટ પછી જ તમે ફ્રેશ બાઇંગ કરો.
કે તો ડીવીસ લેબ કન્ડિશનલ બાઇંગ ત્રેસઠસો એટલે થોડો ઉપર જાય, સસ્ટેન થાય પછી તમે અહીંયા ખરીદી કરી શકો છો, હમણાં નહીં. આજે ઓટો કાઉન્ટર્સમાં આપણે ખરીદારી જોઈ છે અને એમાં પણ હીરો મોટો જુઓ અને ગઈકાલથી એમએનએમમાં પણ આપણે સારી એવી મજબૂતી જોઈ છે. રિઝલ્ટ્સ બાદ પણ અહીંયા એક ટ્રેન્ડ થઈ રહ્યો છે. કઈ રીતના તમે જો ખરીદી કરવી હોય તો કઈ રીતના ચૂઝ કરશો? હીરો મોટો તમને ગમે, એમએનએમ ગમે, બજાજ ઓટો, આઈશર મોટર્સ, મારુતિ, કયા તમે ખરીદી કરશો?
So among auto pack, M and M is our top pick અને એમાં પણ અગર જો તમારે સેફર બાઇંગ કરવું હોય તો મારુતિના કાઉન્ટરને પણ તમે ધ્યાનમાં રાખી શકો છો, because slowly અને ગ્રેજ્યુઅલી અપસાઇડ મોમેન્ટમ દેખાડી રહ્યો છે. Particularly for Hero MotoCorp, short term trading માટે યસ, આજના દિવસે એક શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે એક ફોર્મેશન સારું બની રહ્યું છે અને ચાન્સીસ છે કે ઉપરની સાઈડ પર ચાર હજારથી ચાર હજાર વીસ સુધીના અપસાઇડના ટાર્ગેટ માટે હીરો મોટોકોર્પના કાઉન્ટરને તમે લોંગ સાઈડ પર ટ્રેડ કરી શકો છો, બટ લોંગ ટર્મ માટે નહીં રેકમેન્ડ કરું. લોંગ ટર્મ માટે એમએનએમ અને મારુતિ, આ બંને કાઉન્ટરને તમે સ્લોલી અને ગ્રેજ્યુઅલી અક્યુમ્યુલેટ કરી શકો છો.
હમ ઓકે, તો એમએમ એમએનએમ અને મારુતિ પર તમે ઓફકોર્સ નજર રાખી શકો છો. હીરો મોટો ઓફકોર્સ ચાર હજારથી ચાર હજાર વીસના ટાર્ગેટ માટે તમે અહીંયા નજર રાખી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે ને ઓમ ગુરવનો સવાલ આવ્યો છે, સુરતથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હેલો.
જી, સવાલ પૂછો આપનો.
મેડમ, મારી પાસે મારી પાસે બજાજ હાઉસિંગના પાંચસો ક્વોન્ટિટી છે એકસો ને ચોવીસના એવરેજના હિસાબે, તો મારે hold કરવાનું કે કેવું કરવાનું એને?
ઓકે, કેટલો વખત hold કરવા માંગો છો વધારે?
Max to max one month.
Okay, અને બીજો પણ કોઈ કાઉન્ટર છે કે ખાલી Bajaj housing?
Yes, N T P C green.
હા, કેટલો વખત hold કરશો? શું ખરીદીની price?
Same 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 max to max one month.
Okay, Bajaj housing finance અને એનટીપીસી ગ્રીન. એનટીપીસી ગ્રીનમાં I think એમની નવ્વાણું રૂપિયાની આસપાસની ખરીદી છે. બજાજ હાઉસિંગ ફાઇનાન્સમાં એકસો ચોવીસ રૂપિયાની. વન મંથ ટાર્ગેટ શું જોઈ રહ્યા છે અહીંયા આપણે, અર્પણ?
So, uh, if you have bought from the one month perspective, then I would say exit, because બંને કાઉન્ટરમાં આજે એક નેગેટિવ ફોર્મેશન બની રહ્યું છે અને જો તમારા તમારા બાઇંગ પ્રાઇસ પાસે જ અગર જો આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યા હોય, then you should exit. But from the long term perspective, I would say Bajaj Housing Finance તમે hold કરી શકો છો. If you have perspective from six to eight months, then તમે બજાજ હાઉસિંગ ફાઇનાન્સને ડેફિનેટલી hold કરી શકો છો. સારું કાઉન્ટર છે, ગુડ લેગસી, ગુડ મેનેજમેન્ટ અને જે હાઉસિંગ જે હાઉસિંગ ફાઇનાન્સ કંપની જે છે એનું કરંટ લેવલથી એક અપસાઇડ મોમેન્ટમ સ્ટાર્ટ થયું હોય એવું લાગી રહ્યું છે અને એક લોંગ ટર્મ પર્સપેક્ટિવ માટે તમે બજાજ હાઉસિંગ ફાઇનાન્સને ઓવરઓલ તમે બાય એન્ડ hold કરી શકો છો.
હમ તો લોંગ ટર્મ પર્સપેક્ટિવ માટે યસ, તમે you know અહીંયા hold કરી શકો છો, પણ શોર્ટર ટાઈમ માટે હોય તો તમને અહીંયા એક્ઝિટની જ સલાહ મળતી દેખાઈ રહી છે. જો તમારો ખાલી ફક્ત વન મંથ હોરાઇઝન હોય તો અહીંયા એક્ઝિટ લેવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ આજે જો બેન્કિંગ કાઉન્ટર્સમાં નજર કરો તો અત્યારના આઈસીઆઈસીઆઈ બેંકમાં એક થોડો પોઝિટિવ આપણે કારોબાર જોઈ રહ્યા છે compare to the other banks અને અહીંયા એક ફ્લેટિશ ઝોનમાં જ જોકે છે, પણ આઈસીઆઈસીઆઈ બેંક તમને ગમે આજે?
સો આઈસીઆઈસીઆઈ બેંક છેલ્લા ઘણા દિવસોથી ચૌદસો પચાસના લેવલની આસપાસ રેઝિસ્ટન્સ ફેસ કરીને ત્યાં આગળ કોન્સોલિડેટ થઈ રહ્યો છે. ગઈકાલે પણ આ જ લેવલની આસપાસ રેઝિસ્ટન્સ લઈને પાછો આવ્યો હતો અને આજે ઓલ્ધો Nifty અને બેંક Nifty ને આઉટ પરફોર્મ કરી રહ્યો છે, બટ ઓવરઓલ હજુ પણ સાઇડવેઝ કોન્સોલિડેશન ફેઝમાં જ છે. તો ટ્રેડિંગ માટે કોઈ રેકમેન્ડેશન નહીં રહે. ઇન્સ્ટેડ અગર તમારે શોર્ટ સાઈડ પર કોઈ કોલ અગર તમારે જોઈતો હોય કે શોર્ટ સાઈડ પર અગર તમારે પોઝિશન બનાવવી હોય તો તમે બંધન બેંકના કાઉન્ટરને ધ્યાનમાં રાખી શકો છો on the short side.
હમ તો મે બી બંધન બેંકને તમે અહીંયા ધ્યાનમાં રાખી શકો છો ટ્રેડિંગ પર્પઝ માટે. આઈસીઆઈસીઆઈ બેંકમાં મે બી લોંગ ટર્મ હોરાઇઝન હોય તો તમે નજર રાખી શકાય, right Arpan?
Long term long term horizon હોય તો ડેફિનેટલી તમે બાય એન્ડ hold કરી શકો છો. રીઝન બિંગ બીએફએસઆઈ જે રિસેન્ટલી જે માર્કેટમાં રેલી જે સ્ટાર્ટ થઈ છે, પોસ્ટ એપ્રિલ એપ્રિલ મહિના પછી જે માર્કેટમાં જે રેલી સ્ટાર્ટ થઈ છે એનું લીડર જે છે બીએફએસઆઈ સ્પેસ છે. બીએફએસઆઈ સ્પેસમાંથી આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક જેવા જે હેવીવેટ બેંક જે છે એમાં જે સ્ટ્રોંગ ફોર્મેશન બની રહ્યા છે એ ઇન્ડિકેટ કરી રહ્યા છે કે નેક્સ્ટ એકાદ વર્ષ માટે તમને આ બધા કાઉન્ટર્સ બહુ સારું રિટર્ન આપશે. તો આ હેવીવેટ બેંક્સને તમે બાય કરી શકો છો. પીએસયુ સાઈડથી તમે એસબીઆઈ જેવા કાઉન્ટર જે પોસ્ટ રિઝલ્ટ જે કરેક્શન આવ્યું છે એ કરેક્શનનો ફાયદો ઉઠાવીને એને પણ અક્યુમ્યુલેટ કરી શકો છો. But that is from the long term perspective. Short term માટે હજુ થોડું વેઇટ કરવાનું રેકમેન્ડેશન રહેશે.
ભારતી એરટેલ બીજો કાઉન્ટર છે, આજે પોણા બે ટકાની મજબૂતી દેખાડી રહ્યો છે. ભારતી એરટેલમાં કંઈ કામકાજ થઈ શકે?
સો પ્રીતિ, ભારતી એરટેલ માર્કેટને સ્ટ્રોંગલી આઉટપરફોર્મ કરી રહ્યો છે એન્ડ જે એના પ્રીવિયસ સ્વિંગ હાઈ હતા ઓગણીસો, એની ઉપર પણ એ બ્રેકઆઉટ આપવાનું અટેમ્પ્ટ કરી રહ્યો છે. તો ભારતી એરટેલ પર ડેફિનેટલી તમે બાય સાઈડનું બાયસ રાખી શકો છો અને ઉપરની સાઈડ પર ઓગણીસો ત્રીસથી ઓગણીસો પચાસ સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો.
ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ દોઢ ટકાની મજબૂતી અહીંયા આપણે જોઈ રહ્યા છે. એફએમસીજીનો કાઉન્ટર છે, પણ એફએમસીજી પર સે જો તમારે જો નિવેશ કરવું હોય તો તમે કયો કાઉન્ટર ચૂઝ કરશો ને એમાં ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ હશે?
સો એફએમસીજી સાઈડ પર અગર તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો અમારો ટોપ પિક મેરિકો છે. મેરિકોમાં જે રીતે રિસેન્ટલી ફાઈવ એટીના લેવલથી જે સેવન ટ્વેન્ટી સુધી જે રેલી આવી છે, I think that indicates કે આ કાઉન્ટરમાં કેટલું બાઇંગ મોમેન્ટમ છે અને જે સ્ટ્રેન્થ જે છે એફએમસીજી એઝ અ સેક્ટરને તો આઉટ પરફોર્મ કરી જ રહ્યું છે, બટ Nifty ને પણ આઉટ પરફોર્મ કરી રહ્યું છે. તો મેરિકોના કાઉન્ટરને તમે short term as well as long term પર્સપેક્ટિવથી buy and hold કરી શકો છો. જે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝની વાત કરી કે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝમાં હજુ પણ થોડું સાઇડવેઝ મોમેન્ટમ ચાલી રહ્યું છે, તો બેટર છે કે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝને તમે અવોઇડ કરી શકો છો.
ઓકે, તો ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝને અવોઇડ કરીશું, પણ યસ, મેરિકોમાં તમે જરૂરથી નજર રાખી શકો છો. એના જે નંબર્સ બી આવ્યા એ ખાસા પ્રોમિસિંગ આવ્યા છે, ગઈકાલે કે પરમ દિવસે જ આવ્યા, એટલે અહીંયા મેરિકોમાં તમે કામકાજ કરી શકો છો. ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. અર્પણ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
સો પ્રીતિ, આજના દિવસે આપણે જે પણ સ્ટોક્સ, ઇન્ડાઇસીસ કે સેક્ટર પર વ્યૂ ડિસ્કસ કર્યો છે, સિમિલર વ્યૂ અમે મારા clients, friends as well as family જોડે પણ શેર કરેલો હોઈ શકે છે. પર્સનલી પણ માર્કેટમાં લોંગ ઓર શોર્ટ પોઝિશન હોઈ શકે છે, depending on the market conditions. શોમાં બોલાવવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
જી અર્પણ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.